આજે લુણકીથી જમાડવા માટે આવ્યા છે ગેલાણી પરિવાર. અને આ લોકો જમાડવા આવે એટલે પૈસા દઈને છૂટા નથી થતા, પણ આ બધા પોતે જાતે અહીંયા માનવ મંદિરમાં આવીને પોતાના હાથે રસોઈ બનાવે અને એના મિત્ર મંડળ સાથે આવ્યા હોય. આ અમારા ઈલાબેન છે કે જે આ દીકરીઓને આગળ થોડી જ વારમાં ભાવથી, પ્રેમથી અને આગ્રહ સાથે જમાડશે. પાછું ઈલાબેનની ખાસિયત છે, આ હરિના બાળકો ક્રોધે ચડે તો એનો મારે ખાય છે અને એની સેવાય કરે છે. એટલે ઈલાબેનની સેવાને ખૂબ ખૂબ ધન્યવાદ. સુધીરભાઈ ને સુધીરભાઈ જો ગેલાણી પૂરી નાખતા જાય છે અને જો અહીંયા સામે તળાતી જાય છે. આ અમારે મધુ પટેલ છે, જો એ બધા સાથે આવ્યા છે લુણકીથી. લુણકીમાં સ્મશાન બહુ જોરદાર બન્યું છે અને ત્યાં શિવકથાનું પણ ભવ્ય આયોજન કર્યું હતું. એટલે આ સ્મશાન એક ખરી જોવા જેવું છે. અને આ જો બધા પોતે જાતે, અરે આ અમારી ઝીણકીને પહેલાં એક મિનિટ હો, આ બધા જો રસોઈ હાથે બનાવશે અને આગળ આપણે હરિના બાળકો જમતા હોય એ લેવાનું છે. તને આવડે પૂરી બનાવતા? જો આને અવળી કેવીને પૂરી બનાવતા આવડે છે. આમાં આપણે ઓલી કહેવત નથી, મોરના ઈંડા ચિતરવા ન પડે, આ આ એનું ઉત્તમ ઉદાહરણ છે. હવે આપણે થોડી વારમાં હરિના બાળકો જમતા હોય અને એને આ લોકો ભાવથી પીરસતા હોય એ આપણે જોશું. આજનું આ મિષ્ટ ભોજન જે છે એ જો આ પાપડ છે, આ ફર્સ્ટ ક્લાસ ઊંધિયું, રીંગણા બટેટાને બધું મિક્સ સબ્જી છે, આ ખમણ છે, આ પૂરી ગરમા ગરમ પૂરી, આ મીઠાઈમાં લાડવા, આપણે લાહા લાડવા કહીએ ને એ, આ ફર્સ્ટ ક્લાસ કોબીનો સંભારો જો આ આ રસોઈયાએ બનાવ્યો છે સંભારો, પછી ભાત અને દાળ. અને આ થોડી જ વારમાં થોડી જ વારમાં ઈલાબેન આમ ફરો તો ઈલાબેન બધાને જમાડશે અને હારોહાર દવા પછી દેહે જમાડ્યા પછી. થોડી જ વારમાં જમવાનું આવે છે અને હાઈ ક્લાસથી ઈલાબેન તમને જમાડશે. બધા એ ઓ સામું જો હોંગી, ઈલાબેને શું કામ માર્યા? કોને? ટીણીને મારતા હતા? એ ટીણી તને મારતા હતા? તેડવા એમ નહીં, હે હોંગી, ઈલાબેને એમ ન મરાય તારે.
હજી એને દાંત કાઢીશ મારી માથે. હે ના ના, મારે
આજે ઈલાબેને ખૂબ માર ખાધો છે અને હવે માર ખાધા પછી પણ આ હરિના બાળકોને આગળ પ્રેમથી જમાડશે. આ જો બધા મહેમાનો માનવ મંદિરે આવ્યા છે અને આગળ થોડી જ વારમાં હરિના બાળકોને બધાને જમાડશે.